ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. ઉમણિયાવદરને આંગણે સ્વર્ગસ્થ આપણા બધાના સ્નેહી એવા મથુરભાઈ, એમની ત્રીજી પૂર્ણતિથિ અને એ ભાવાંજલિ, શ્રદ્ધાંજલિ જે કાંઈ કહીએ તે અર્પવા માટે સત્તાધારથી પૂજ્ય ગોવિંદ બાપુની હાજરી હોય, માટેલ ધામની હાજરી હોય, ધીરુભાઈ સાહેબથી લઈ અને આપણા તમામ ડૉક્ટર સ્નેહીઓ હોય, ભગવાનભાઈથી માંડીને તમામ ગ્રુપના ભાઈ નરેશભાઈ, દીપક બાપુએ ગણપતિ વંદના કરી, નાઝભાઈ સરસ બોલ્યા. ટૂંકમાં બધાય જે આપણે અહીંયા ભેગા થયા છે બધાય મથુરભાઈની ખૂબ નજીક હતા. તમામ વડીલો, માતાઓ, બહેનો, એમનો આખો પરિવાર. ત્રીજી વાત કે ઘણીવાર સાહેબ આપણને એવું થાય કે ભાઈ દીકરો કે અને પણ મન ન થાય હા પાડવાનું, કે જેની ભેગા બેઠા હોય, ભલે ભજન જ છે પણ એની વાહે ભજન કરવું કેમ? કારણ કે એની હારે ખૂબ રહ્યા છે. મથુરભાઈ મારી કરતાં સિનિયર છે. લાતી બજારથી લઈ અને કોટડા અરવિંદભાઈ બારોટને એ સાથે ત્યારે પ્રોગ્રામો, અને ત્યારે હું ઓડિયોસમાં છું સાહેબ. એટલે વર્ષોથી જેની સાથે એક પારિવારિક તો નાતો ખરો, કલાકારી રીતે તો નાતો ખરો, પણ જેની પાસે પરસ્પરના અમે એને હારે આનંદ કરવાનો સ્વભાવ ખૂબ એની સાથે રહ્યો છું. એટલે આ દિલની વાત કહું, કોઈ રૂડું નથી લગાડતો, પણ ભગવાનને પ્રાર્થના કરીએ, સંતોને પ્રાર્થના કરીએ કે જેની ભેગા આનંદમાં બેઠા હોય એની શ્રદ્ધાંજલિ માટે અમને કોઈ દી ઉપયોગ ન કરતો પરમાત્મા. એને બાકી તો જે જે સમયે જવાનું છે, આ તમામ અહીંયા એવા બધા ડૉક્ટર્સ મિત્રો બેઠા છે. આપણે ઘણીવાર કહેતા હોઈએ કે તમે થોડાક મોડા પડ્યા, આ માણસ બિલકુલ મોડા નથી પડ્યા. તમામ ડૉક્ટરોને હાજરીમાં એટલે જોવું છે, એટલે આ લ્યો, હાલો. ઉંમર પ્રમાણે બાપુ દુઃખ થાય, પણ પરમાત્મા પાસે મૃત્યુ તો આવું જ મગાય કે લે આ લે, આ નથી રમતા હાલ.
જેવી રીતે બાજી રમતા હોય ને બાજી ઉલાળી નાખી નથી રમવું, એમ ઈશ્વરની પાસે પ્રાર્થના એટલી જ કરાય કે બસ આમ મિત્રોની હાજરી હોય અને એની વચ્ચેથી તું લઈ લે. એક દુઃખ થાય સો ટકા, પણ શરીર માટે તો અતિ ઉત્તમ છે, આત્મા માટે તો અતિ ઉત્તમ એ જ છે ને કે દાંત કાઢતા કાઢતા હસતા હસતા વયા જઈએ. એ મથુરભાઈ હસતા હસતા તો ગયા છે, પણ આપણે બધાને હસાવતા હસાવતા ગયા છે સાહેબ. એણે એનો પોતાનો સ્વભાવ એવો, વાત વાતમાં આનંદ કરી લેવો, વાત વાતમાં મજાક કરી લેવી. અને માટેલ પણ એટલા પ્રોગ્રામ કર્યા. આ માણસે શબ્દ આરે પ્રેમ કર્યો હતો, પૈસા આરે પ્રેમ નહોતો કર્યો મથુરભાઈ કોઈ દિવસ. ભાઈ હો મથુરભાઈ કોઈ દિવસ બાપુ પૈસા સાથે પ્રેમ નથી.